જલારામ બાપાની એકસો પિસ્તાળીસમી પુણ્યતિથિના પાવન અવસરે કેશોદ સ્થિત જલારામ મંદિરે દિવસભર ધાર્મિક અને સેવાકીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સવારે ધૂન, ભજન કીર્તન અને રામાયણ પાઠથી સમગ્ર મંદિર પરિસર ભક્તિમય બન્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી પૂજ્ય બાપાના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા. આ અવસરે જરૂરિયાતમંદ પરિવાર માટે વિશેષ અન્ન સેવાનું આયોજન કરવામાં આવ્યું. કેશોદના ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા પરિવારોને ભોજન પીરસી માનવ સેવાનું અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું. જલારામ મંદિર ખાતે મોહનભાઈ કનારિયા તરફથી અન્નક્ષેત્રમાં પ્રસાદી વિતરણ પણ કરવામાં આવ્યું હતું. તદુપરાંત ગૌ સેવા રૂપે ગાયોને નીણ અર્પણ કરાયું, તેમજ મારુતિ અન્નક્ષેત્ર અને અક્ષય અન્નક્ષેત્રમાં જરૂરિયાતમંદોને ભોજન કરવામાં આવ્યું, જે બાપાના સેવા જ પરમ ધર્મના આદર્શને ઉજાગર કરતું રહ્યું. સાંજે ભવ્ય મહાઆરતી યોજાઈ, જેમાં ભક્તોએ ભાવપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમ અંતે પૂજ્ય બાપાને પુષ્પાંજલિ અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટીઓ તથા આગેવાનો સાથે મોટી સંખ્યામાં ભક્તોએ હાજરી આપી અને સમગ્ર કાર્યક્રમ ભક્તિ, સેવા અને સમર્પણની ભાવનાથી સફળતાપૂર્વક પૂર્ણ થયો. Reporter Harsh Bada, A to Z news, Keshod.